થોડા આગળ કરજો. ઓકે.
પીડિત પરિવારની પરિસ્થિતિ જાણવા પહોંચ્યા છો, શું કહેશો?
આજે પાલનપુર ખાતે ગણેશપુરાની અંદર રબારી સમાજ અને ઠાકોર સમાજ, શ્રીમાળી સમાજ એટલે કે ઓબીસી, એસટી, એસસી સમાજના મકાન પાડી દીધા છે. ગુજરાતમાં રોજ ટીવી ઉપર દ્રશ્ય જોઈએ, પેપરમાં વસીએ, રોજ મકાન પાડી દેવામાં આવે, રોજ કોઈની દુકાન પાડી દેવામાં આવે, કોઈ ગરીબનું ઝૂંપડું તોડી દેવામાં આવે. એટલે વર્તમાન સમયનો માહોલ જોતા મને એવું લાગે છે ગુજરાતમાં લોકશાહી ખતમ થઈ ગઈ છે અને રાજાશાહી સામેલ થઈ ગઈ છે. આ લોકો કરતો તો રાજાઓ સારા હતા, કોઈ ગરીબ સલમ મારે તો પાંચ વીઘા જમી આલી દેતા. આ સરકાર બિલ્ડરોને ખુશ કરવા માટે, ચોક્કસ સમાજના લોકોને ફાયદો કરવા માટે આ સમાજનું શાસન ચાલી રહ્યું છે. ગુજરાતની અંદર માલધારી સમાજ એટલે રબારી સમાજ, ઠાકોર સમાજ, દલિત, આદિવાસી કે ઓબીસી, એસટી, એસસી, આ ત્રણેય સમાજનું ગુજરાતમાં આડે ધડ જેસીબી લઈને મકાનો તોડી પાડવામાં આવે છે. ખરેખર આ સરકારને દયા નથી. અને મને તો અસરત થાય છે કે આ સરકાર હિન્દુવાદના મુદ્દા ઉપર શાસન ઉપર આવી, તો શું ગુજરાતનો ઠાકોર હિન્દુ નથી? ગુજરાતનો માલધારી હિન્દુ નથી? ગુજરાતનો દલિત હિન્દુ નથી? ગુજરાતનો આદિવાસી હિન્દુ નથી? જે લોકો શાસકો છે એ જ હિન્દુ છે. એટલે આ પીડિત પરિવારની અમે મુલાકાત લીધી છે અને સમગ્ર ગુજરાતના સમગ્ર ગુજરાતના કોંગ્રેસ અને ભાજપમાં સામેલ ઠાકોર સમાજના આગેવાનો હોય, રબારી સમાજના આગેવાનો હોય કે ઓબીસી, એસટી, એસસી સમાજના આગેવાનો હોય, એમને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ચૂંટણીના ટાઈમે જ્યારે તમે મત માગવા આવો ત્યારે સ્ટેજ ઉપરથી પહેલું બોલો છો હું અમુક જાતિનો વ્યક્તિ છું, મને મત આપજો. પણ જ્યારે આ સરકાર ગરીબો ઉપર બુલડોઝર ફેરવી રહી છે, ખરેખર તમારે ઢોકળી પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમે સરકારના ગુલામ થઈ ગયા છો. આ ગુજરાતની અંદર ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, દલિત, આદિવાસી, ઓબીસી, એસટી, એસસી ના સમાજના લોકો રોઈ રહ્યા છે, બે ઘર થઈ રહ્યા છે. એટલે ખરેખર આ સરકાર અન્યાય કરી રહી છે. અને વર્તમાન સમયનો માહોલ જોતો મને તો એવું લાગે છે કે ગુજરાતની પ્રજાને એનું રક્ષણ જાતે કરવું પડશે, બીજો કોઈ રસ્તો ગુજરાતમાં હવે રહ્યો નથી. આ લોકો કોર્ટના હુકમ માનતા નથી, કોઈનું કાગળિયું આપતા નથી, કોઈને પૂછતા નથી અને પોલીસ લઈ અને સીધે સીધું ગમે તેનું ઘર પાડી દેવું એટલે આ સરકારની જોવું કમી છે. એટલે મીડિયાના માધ્યમથી ઓબીસી, એસટી, એસસી સમાજના આગેવાનોને કહેવા માગું છું, ગુલામી છોડો, તમારી સમાજને યાદ કરો ને કે તમને ભગવાન માફ નહીં કરે.
હા સાહેબ, એક મિનિટ, એક મિનિટ.
અ, દાદાનું બુલડોઝર હાલ ફરી રહ્યું છે, બરાબર? તો એમાં મોટાભાગના ગરીબ પરિવારો ઉપર જ આ તવાઈ ચાલી રહી છે. દબાણોની પરિસ્થિતિ શું છે આપણે બધી જગ્યાએ જાણીએ છીએ, ગુજરાત લેવલની વાત છે. તો એમાં અ, મોટા જે માથા કહેવાય છે, દબાણો તો સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ કરતા હશે, બરાબર? નાનાથી લઈને મોટા બિલ્ડરો સુધીની વાત છે. પાલનપુરમાં પણ એવા કેટલાક દબાણો છે જ્યાં દબાણો જગ જાહેર છે, પણ એને આજ દિન સુધી એના ઉપર કંઈક કરવામાં આવ્યું નથી. કલેક્ટર પણ જાણે છે અને સત્તાધારી પણ જાણે છે, પ્રશાસન પણ જાણે છે. એના વિશે કંઈ?
આ સરકાર અમીરોની સરકાર છે. તમે ટીવી પેપર કાલ જોયું, વિધાનસભાના સત્રની અંદર છેલ્લા દિવસે આ લોકો બિલ લાયા છે અને બિલની અંદર જોગવાઈ કરી છે કે ગેરકાયદેસર મકાન હોય તો એની ફી લઈને કાયદેસર કરી આલો. એટલે કાયદો કોના માટે લાયા છે? અમીરો માટે લાયા છે. અમીરનું ઘર હોય તો એની ફી લઈને કાયદેસર કરી દેવાનું અને ગુજરાતમાં ઠાકોર, રબારી, દલિત, આદિવાસીનું ઘર હોય તો પાડી દેવું. એટલે આ સરકારની માનસિકતા નક્કી થઈ ગઈ છે કે ગુજરાતમાં ઓબીસી, એસટી, એસસી ત્રણેય સમાજને ગુલામ બનાવી દેવી, ભડકાઈ દેવી, બીવરાઈ દેવી અને કોઈ હોમે અવાજ ઉપાડવો જોઈએ નહીં. પણ અમારી કમનસીબી છે. અમે તો ભગવાનને પણ પ્રાર્થના કરો છો કે ભાઈ ગુજરાતમાં ઠાકોર સમાજના આટલા લીડરો હોય, રબારી સમાજના આટલા લીડરો હોય, એસસી સમાજના આટલા લીડરો હોય, એસટી સમાજના લીડરો હોય અને ઓબીસી, એસટી, એસસી સમાજની ગુજરાતમાં પંચ્યાસી ટકા વસ્તી છે. હું તો પ્રજાને કહું છું, ઢોકણી પોળી લઈને ડૂબી મરો.
સાચી વાત છે.
તમારી પંચ્યાસી ટકા વસ્તી હોય ને તમારા ઉપર રોજ જુલમ થાય ને તમે રોજ સહન કરો. જુલમ કરવાવાળી સરકારને તો મૂળીએ ઉખાડીને ફેંકી દેવો પડે, કોઈ વાતોમાં આવ્યા વગર. એટલે આ લોકોને ન્યાય અમે અપાવીશું. મારી સાથે કાંકરેજના ધારાસભ્ય, ઠાકોર સમાજના આગેવાન બેન શ્રી અંકિતાબેન, હું તેમજ બીજા માલધારી સમાજના અહીંયા ભાઈ મયુરભાઈ દેસાઈનો ફોન આવ્યો મારી ઉપર મુલાકાત લેવા માટે. એટલે સમગ્ર ઓબીસી, એસટી, એસસી સમાજને હું વિનંતી કરું છું આખા ગુજરાતની કે બધા ભેગા થઈને પીડિત પરિવારને ન્યાય અપાવો એવી મસ્તક નમાવીને વિનંતી કરું છું. સૌને જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ.